સુરતના સારોલી વિસ્તારમાં આવેલી ભરત કેન્સર હોસ્પિટલની સામે ગટરમાંથી કેમિકલ યુક્ત પાણી એટલે કે લાલ પાણી નીકળતા આસપાસના લોકો ગટરિયા પૂર જોવા માટે દોડી આવ્યા હતા. Surat મહાનગરપાલિકાના અમુક ભ્રષ્ટ અધિકારીઓના આપે સ્થાનિકોએ ભોગવવાનો વારો આવે છે. ગટરના પાણી નીકળતા બીમારી ફેલાવવાનો ભય પણ લોકોને સતાવી રહ્યો છે. Surat શહેરને સ્માર્ટ સિટીનું બિરુદ મળ્યું છે, પરંતુ Surat શહેરના અમુક વિસ્તારો હજુ પણ નરકાગાર સ્થિતિમાં જોવા મળી રહ્યા છે, કારણ કે Surat સિટીમાં અનેક જગ્યાએ કેમિકલ મિલો ચાલી રહી છે. સાથે જ ટેક્સટાઇલ સિટી સુરતમાં ડાઇંગ મિલો પણ ચાલી રહી છે, જેનું વધેલું પ્રવાહી અને લોકો ગટરમાં પ્રવાહિત કરી દેતા હોય છે, જેના કારણે ગટરિયા પૂરનું નિર્માણ થાય છે. સાથે જ આ ગટરોમાંથી કેમિકલયુક્ત કલરવાળા પાણી બહાર આવી જાય છે. તેવી જ રીતે સુરતના સારોલી વિસ્તારમાં આવેલી ભરત કેન્સર હોસ્પિટલની સામે લાલ કલરનું પાણી રોડ પર વહેતું થયું હતું. આ લાલ કલરનું પાણી રોડ પર વહેતું થતાં સ્થાનિકો લોકોમાં કુતૂહલ જોવા મળ્યું હતું અને આ લાલ પાણી જોવા માટે સ્થાનિકો એકઠા થઈ ગયા હતા. મહત્વનું કહી શકાય કે Surat શહેર સ્માર્ટ બની રહ્યું છે. સુરતને સ્વચ્છતામાં પ્રથમ ક્રમ પણ મળ્યો છે. એટલું જ નહીં, પરંતુ Surat શહેર સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં પણ પ્રથમ ક્રમે આવ્યું છે. પરંતુ આ ગટરમાંથી લાલ પાણી નીકળતા Surat મહાનગરપાલિકાએ મેળવેલા તમામ ખિતાબો પર ગટરિયા પાણી ફરી ગયા હોય તેવું લાગી રહ્યું છે. Surat શહેરમાં અગાઉ પણ કેમિકલયુક્ત પાણી ગટરમાં છોડાયા હોવાનું સામે આવતું હતું. ગટરની અંદર છોડાતું આ કેમિકલયુક્ત પાણી સોસાયટીઓમાં ગટરની વાહે વહેતું થાય છે, પરંતુ આ કેમિકલયુક્ત પાણી લોકો માટે ખૂબ જ જાનલેવા સાબિત થાય છે, કારણ કે આવા કેમિકલયુક્ત પાણીથી ચામડીના રોગો તેમજ અન્ય બીમારીઓ પણ ફેલાઈ શકે છે. સાથે જ પાણીનો ભરાવો થતાં મચ્છરોનો ઉપદ્રવ પણ જોવા મળે છે. જો આ ગટરિયા પાણીની પીવાના લાઇનમાં ભળે તો પાણીજન્ય રોગો થવાનો પણ ખતરો થાય છે. ત્યારે Surat મહાનગરપાલિકાના અધિકારીઓને આવા વિસ્તારો કેમ દેખાતા નહીં હોય તે પણ એક મોટો સવાલ છે. ગટરિયા પાણી રોડ પર વહેતા થતા આસપાસના વિસ્તારોમાંથી લોકો આ પાણી જોવા માટે દોડી આવ્યા હતા, કારણ કે આ વિસ્તારમાં પણ અનેક કારખાના ચાલી રહ્યા છે અને તેમાંથી કોઈએ પણ ગટરમાં આ પ્રકારના યુક્ત પાણીને છોડતા ગટરો ઉભરાઈ હતી. પરંતુ સવાલ અહીંયા એ થાય છે કે આ બધું ત્યાં સુધી ચાલશે? સુરતમાં વરસાદ હોય તો ખાડી પૂર આવે છે અને વરસાદ ન હોય તો ગટરિયા પૂર આવે છે. આવી પરિસ્થિતિમાં લોકો જાય તો ક્યાં જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. Surat મહાનગરપાલિકાના અધિકારીઓના પાપે સ્થાનિકોએ ભોગવવાનો વારો આવ્યો છે. Surat મહાનગરપાલિકાના અધિકારીઓ આ વિસ્તારમાં કોઈ નક્કર પગલાં લઈ અને કામગીરી કરાશે કે કેમ તે જોવું રહ્યું. Arvind Rathod, G T V news, Surat.